Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes.
હાનો અવાજ થાય છે.
Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pound like a heartbeat fight.
બહાર જવાના ટાઈમે જ આવે છે. જ્યારે બહાર જવાનું એન્ડ મોમેન્ટ પર આવી જવાનું ગાડી ધોવા. સહેજ વહેલા આવ્યા હોય તો આપણું કામ થઈ જાય. કઈ નહીં, દો મિનિટ.
તમે જીવનના કોઈ પણ એજ પર હો, પણ તમને જો એવું લાગતું હોય ને કે યાર હવે મારાથી રિસ્ક ના લેવાય, એજ થઈ ગઈ છે, લગ્ન થઈ ગયું છે, હવે સેફ રમવું પડે, તો આ મારા પપ્પા છે ધર્મેશભાઈ વ્યાસ. એમણે એમની સત્તાવન વર્ષની ઉંમરે ફરી એકવાર રિસ્ક લીધું. અમારો એક સમય હતો કે જ્યારે ફેક્ટરી આમ ધમધમાઈને કમ્પ્લીટ ચાલતી હતી, પણ પછી થોડુંક સ્લો પડવાના કારણે પપ્પાએ વિચાર્યું કે ચાલો આપણે બંધ કરી દઈએ ને રેન્ટ પર આપી દઈએ. પણ એમના જીવનમાં સેકન્ડ ઇનિંગ્સ લખેલી હતી. દોઢ વર્ષ મસ્ત રિટાયરમેન્ટ લાઈફ જીવ્યા પછી ફરી એકવાર એમને વિચાર્યું કે ના, આવી રીતે બેસી તો ના જવાય, ફરી વાર આપણે ચાલુ કરવું પડે.
આજે અમાસ છે તો બધા માણસો માટે નાસ્તો.
અને ફરી પપ્પાએ ફેક્ટરી ચાલુ કરી. એ જગ્યા પર રેન્ટ પર આપીને બીજી જગ્યા પર લીધી ને ફરી ચાલુ કરી. ને આજે અમે એ ફેક્ટરી પર આવ્યા છે. જો હું એમને જ્યારે આવી રીતે જોઉં છું ને, ફૂલ્લી એક્ટિવ, આ બધા મશીનો સાથે રમતા, આમ પ્લાસ્ટિક રિસાયકલનું છે એટલે તમને એ પણ અહીંયા ખબર પડે કે ભાઈ કેવી રીતે પ્લાસ્ટિક રિસાયકલ થાય. પણ જ્યારે હું પપ્પાને આવી રીતે એક્ટિવ જોઉં છું ને જોઉં ને કે ભાઈ સત્તાવન વર્ષની ઉંમરે અગર એ બેખોફ રિસ્ક લે છે અને આ બધું ફરી ઊભું કરે છે, તો હું તો કોણ જ છું ભાઈ, મારી તો હજુ શું એજ છે, આપણાથી ના રોકાય, કરવું જ પડે. અને પછી જ્યારે એક એક નાની નાની વસ્તુ જોઉં એમને કામ કરતા, ફરી વખત રિસ્ક લેતા, ત્યારે એવું થાય કે કોઈ પણ સમય છે ને એવો નથી હોતો કે ના બસ હવે થઈ ગયું, હવે પતી ગયું. તમે જ્યારે ઊભા થાઓ ને ત્યારે તમે ફરી એ વસ્તુ સ્ટાર્ટ કરી શકો છો, ફરી એક પોતાને એક નવું જીવન આપી શકો છો. અને જે હું જોયું મારા પપ્પા થ્રુ ને વિચાર્યું કે ના ના, કોઈ પણ સિચ્યુએશન આવે બાઉન્સ બેક તો કરવાનું જ. એ જનસ ક્રિએશન, એ તાતા.
બોલ ભાઈ, સ્કૂટી છો નેપકિન લઈ લીધો હારો પેલો.
બસ હવે કાલનો દિવસ, કાલનો દિવસ અપવાસ પૂરો.
હે, પૂરો. પરમદાર તારા પૌવા બનાવીશું.
સવાર સવારમાં પૌવા.
મહિના ખાધા નહીં પૌવા. મસ્ત.
તો બનાવીશું બટાકા પૌવા. એક મહિને તાર લીધે અમે પૌવા નહીં ખાતા, વચ્ચે એકાદ વાર પપ્પાને બનાવી આલે તા.
હા.
હમણાં નાસ્તો જ કઈ બહુ થાય છે સવાર.
મને હવારનો નાસ્તો જ જોઈએ.
જોઈએ જ બેટા, સાચી વાત, કારણ કે તું બહાર નીકળી જાય ને અને પેટ તારું હવાર ખાલી થઈ જાય.
હમ. હા.
એટલે નાસ્તો તો હું તારે લીધે તો બનાવતી જ થઈ. તારે આ બધું દોડા દોડી બધું ચાલે ને.
હા.
તારા પપ્પા હારું હજી હું ના બનાવું, તારા માટે તો હું બનાવું જ.
મમ્મી લોકોની સિસ્ટમ આવી જ હોય. એ કે છે ને, આપણા પપ્પાનું થોડું ઓછું જ હોય પણ છોકરાઓનું પહેલું જ હોય. કેવું ધીરે ધીરે કહેતી હતી કે તારા માટે નાસ્તો બનાવું, પપ્પાનું ટિફિન બનાવી આપવાનું હોય ને તો કે હવે બહાર ખાઈ લેજો હવે. અને મારું, હું કહું મમ્મી આજે થોડું વહેલું જવાનું છે, તું મને ઉઠાડી દેજે સાડા સાત વાગે, તારા માટે હું નાસ્તો બનાવી દઈશ.
હવે લઈ આવી છું બધું. હજુ તો આવ્યું ને.
કે
બહુ મસ્ત છે.
ના આવે દસ પંદર.
કોણ લાવ્યા?
અરે, મેં એમેઝોન પર જોઈને તો મંગાવ્યો તો હમણાં જ આવ્યો છે. હું બી ટેસ્ટ ટ્રાયલ કરતો હતો એનું.
મેં કીધું બુઓ પાડે છે,
સારું સારું છે હા કે.
મસ્ત છે, બુઓ પાડે છે બરાબરની.
ક્યાં?
શું ચાલે છે અંદર?
આવું જ કરતા બચ્ચું. પાછા પગ પાડે જવું પડશે.
અરે, આમ આ મેઇનલી છે ને ટમી ટાઈમ માટે હોય.
એના માટે હોય?
ટમી ટાઈમ, એને ખવડાવે પછી એને ઊંધું કરવાનું હોય ને તો રાઉન્ડ કરીને આમ મૂકી દેવાનું, એટલે ઊંધું કરીને આમ જોયા કરે આમાં.
એટલે હું ઓ રમી લો,
બગો બગો કશું નહીં બનતો ભાઈ.
ખીચડીમાં છાસ મૂકી જાઓ છો, ખીચડીમાં છાસ પાડી પાડી.
રમી લો.
ખીચડી છાશ તો બહુ મસ્ત લાગે, એના જેવું તો એક બી કોમ્બિનેશન નહીં.
ખીચડી પેલો અહીં અહીં થતું હોય ને એને પહેલા તો જો આઈ ગયા હોય આમ છટાક દેખે.
જો કઈ કઈ અમે તો અલગ જ રમીએ
મેં કઈ આવી છું?
જોક નાખો.
ભાઈ, અમે લોકો કઈ નોટિસ.
હું તો અલગ, મારી પાસે કલર જ નહીં લાલમાં.
અરે એની પહેલાની વાત કર. હા, કર દો.
આનું અલગ લેવલનું ચાલે છે.
ના મારા
હા,
બુકિંગ.
પાસે.
તારું એને ફોન પત્તા ખુલ્લા રાખીને કેમ બેઠો છે?
કોનો ટર્ન છે?
પણ હું પ્રોબ્લેમ છે લા આપણને?
કમલાનો.
હે,
તું કુછ ભી કર, પ્રોબ્લેમ હી.
મને જોવા દે ને પણ.
એને જોઈને હું તારે?
મારી આટલા ચિતરેલા છે તે નહીં દેખાતું, અહીં જોઉં તો.
હા, ચાલે ભાઈ યાર.
છોની મોની સુપર.
ઓલરેડી ઝઘડી રહ્યા છે.
હા, તનખા જરાય ને
કોને મારા સાચું કહો.
મેં રડી એને હું રડી તું? હા, મેં રડી.
ઓ બાપરે, એવું કર્યું તારી જોડે?
હમણાં રડાયેલા તું.
અલે અલે અલે.
એવું કર્યું તારી જોડે? બહુ ગંદુ કર્યું.
ફલ્લીને એક ખબર.
મૂગફલીને એક કપર.
તણે બનાવ્યું નહીં ને ગ્રુપ બુક
પેલું
કોને?
સિક્વન્સનું?
મારો તો ફોન જ નહીં પડતો કાલ.
ફોન તો દૂર છે.
હે, હવે ચેન્જ કરવું પડશે આપણે.
કઈક સ્ટ્રેટેજી બનાવીને આવેલ લાગે છે.
હા, આપણા તો પાસે ટાઈમ જ નહીં. આ લોકો બનાવતા લાગે છે.
અને ગલ્લા લાવવાની પેલી કઈક ટેકનિક લાગે છે.
ના,
ના
અને પાછી ઓય ઓય,
લોકો
ગલ્લા આવે.
બે મિનિટ, આની પેલા રૂપિયો વેચ્યું તું.
હા.
હા, તમે લોકો વેચો છો ને પછી અમને
પણ બાજી કેવી પલટા પલટી કરી નાખી હતી.
વેચવાની વાત નહીં, વેચવાની.
બાજી કેવી પલટા પલટી કરી નાખી.
આ ગ્રુપ બનાવ્યું લાગે છે સિક્વન્સનું.
મેં મારી છે, આ મારી છે, આ તું લઈ લે.
હા હા, ના ના ના,
ઓય, મેં પરફેક્ટ આપી હતી, કોઈએ લેવું નતું.
રોશની કાળી વિદ્યા ચાલુ, વિદ્યા પાયે પૈસા ગઈ.
આ સિક્વન્સ નું ગ્રુપ બનાવ્યું લાગે છે.
ના ના ભાઈ,
જોવા દે મારે,
પહેલી ગેમમાં બે ગલ્લા ખાઈને મારા
કઈક
ફોન જોવો
ગલ્લા જ નહીં આયા.
તકલીફ છે.
પડશે મારે.
મારી પાસે કઈ એક જ આવ્યો તો ગલ્લો, અને ઓ બીજો ખેંચવામાં આવ્યો તો એક.
કેટલા કાઢેલા એના?
તમારા લોકો પાસે
એ તો પહેલેથી જ બધાને પરસેલા હોય.
મારો પહેલેથી આવ્યો તો એક.
મારે બે આયા હતા પહેલી જ વારમાં.
જો લે.
પછી વખતે ઋતુએ વેચ્યું હતું.
હા, તો જો બીજી વારમાં તમારે લકી છું મેં.
પણ પેલી નાના રોશની બાજી કેવી પલટી નાખી હતી એમાં એમાં બાજી પલટી નાખી હતી ભાઈ.
આમાં હું કરે અહીંથી હોય, અરે અહીંથી હોય થાય છે ને
ગલ્લુ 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 ગલ્લુ.
બધા મેં ઇજ્જતથી બધાને સેમ આપતી હતી.
બધા બદલો એવું.
એને બોલાઈએ.
ચેસ છે, ચેસ.
હા, છે છે.
હે, બોલાઈએ.
જો આવ્યું કશું જો.
બા, ઓ બા, ગભરાઈ ગયા.
હમણાં ડિસ્ટર્બ નહીં.
ઓહો હો, ચમકાઈ લા કરન્યા.
ચલ બને દેને બી.
બે બાજુથી બનાય, કઈ કઈથી રોકશો?
હા, આવો આવો આવો.
આવો આવો.
ચા પ્લેટ.
Yeah. Yeah.
Good Morning guys.
Yeah.
કાલે નાઇટ આઉટ કરી બહુ દિવસે. અમારે કેવું, આવું મહિનામાં એકાદ વાર નાઇટ આઉટ થઈ જાય અને સિક્વન્સ ને પત્તા તો આવા જ રમાય. સિક્વન્સ ને પત્તા રમાય એટલે બધા કેવું એક ટીમમાં ના આવે, બધાના પાર્ટનર અલગ અલગ ટીમમાં આવે. એટલે જે ધમાલ થાય, જે ધમાલ થાય દર વખતે. વરસાદ તો જો તમને કાલે બતાવ્યો તો, અને આજે તો ફૂલ એવું છે જાણે આભ ફાટ્યું છે, બધું કાળું કાળું જ દેખાય છે આખો. સવારના અગિયાર વાગી ગયા ઉઠતા અમે, અમને ઊંઘતા જ પાંચ પાંચ એક વાગી ગયા હતા સવારના. ચાર પાંચ કલાક ઊંઘ્યા અને ઉઠીને કોક વખત કેવું કે મહિના દોઢ મહિનામાં એકવાર આવું નાઇટ આઉટ કરીએ તો મજા આવે આપણા ફ્રેન્ડ્સ જોડે ને આ તે. ઘેર વેર જઈને ચા બા પીવો છે.
City lights flicker where the sinners play preacher.
ચાલો, આ બ્લોગને અહીંયા કરીએ છીએ આપણે સમાપ્ત.
Graffiti scriptures on train cars, the steel messenger.
મળીએ છીએ આપણે નવા બ્લોગમાં.
Cobblestone pathways, souls caught in a shuffle. Every breath's a gamble, life's one long scuffle.